વાવાઝોડા જેવો પવન ફૂંકાશે. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. ગુજરાતમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ત્રણ જિલ્લાઓમાં અતિથી ભારે વરસાદની આગાહી. વાવાઝોડા જેવો પવન ફૂંકાશે. રશિયામાં મોટો આતંકી હુમલો. પોલીસ કર્મીઓ સહિત 17ના મોત, 25 લોકો થયા ઘાયલ. 14 વર્ષમાં ખતમ થઈ જશે આખી દુનિયા. 12 જુલાઈ 2038 લઈને નાસાએ આપી માહિતી. ઇસરોએ ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેવા લોન્ચ વ્હીકલ પુષ્પકનું સતત ત્રીજું સફળ લેન્ડિંગ કરાવ્યું. અમરનાથ યાત્રા પર આતંકી હુમલાનો સાયો. 40 પાકિસ્તાની આતંકી જમ્મુમાં ઘૂસ્યા હોવાનો દાવો. દક્ષિણ કોરિયામાં લિથિયમ બેટરી પ્લાન્ટમાં ભીષણ આગ લાગતા 16 લોકો જીવતા ભૂંજાયા. ટી20 વર્લ્ડ કપમાં દક્ષિણ આફ્રિકાની ફાઇનલમાં એન્ટ્રી. યજમાન ટીમ વેસ્ટ ઇન્ડિઝને 3 વિકેટથી હરાવતા સેમી ફાઇનલમાં થયો પ્રવેશ. પેરિસ ઓલિમ્પિક માટે ભારતીય હોકી ટીમના મુખ્ય પસંદગીકાર તરીકે ડોક્ટર આરપી સિંહની નિમણૂક. બ્રિટનમાં વસતા ભારતીય મૂળના ઉદ્યોગપતિ હિન્દુજા પરિવાર ઉપર આવેલ આફત ટળી. ભૂગર્ભ કોલસા ગેસિફિકેશન માટે ભારતનો પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ ઝારખંડમાં શરૂ કરવામાં આવ્યો. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.